નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે ચર્ચા કરીશું જે ટ્રેન્ડિંગમાં છે. અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે સોશિયલ મીડિયા પર શું ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. એક બાજુ માલદીવ્સ અને બીજી બાજુ ભારતનું લક્ષદ્વીપ. અને એ ચર્ચામાં કેમ આવ્યું? કારણ કે NarendraModi ની જે એક તસવીર જે વાયરલ થઈ અને ત્યારબાદથી જ સતત કે જે અત્યારે આ મુદ્દો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. NarendraModi ની જે મોદીનો પ્રવાસ હતો, તમિલનાડુ અને લક્ષદ્વીપ બે જગ્યાનો એક જ દિવસે પ્રવાસ હતો. તમિલનાડુ બાદ તેઓ લક્ષદ્વીપ પહોંચ્યા અને ત્યાંથી બીચ ઉપર તેઓ તેમનો જે ફોટો છે, વિડીયો છે, ત્યાં બીચ ઉપર ફરતો તેમનો વિડીયો છે. ત્યારબાદ એક ફોટો છે કે જે વાયરલ થયો અને ત્યારબાદ પીએમ NarendraModi એ દેશવાસીઓને લક્ષદ્વીપ આવવા માટે પણ એક પ્રકારે વિનંતી છે, અપીલ છે તે દેશવાસીઓને કરી અને ત્યારબાદથી જ માલદીવ્સ અને લક્ષદ્વીપ વચ્ચે જે પ્રકારે અત્યારે વાત ચાલી રહી છે, જે ટ્રેન્ડિંગમાં આવી રહ્યા છે, માલદીવ્સ આઉટના નારાઓ પણ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યા છે. કારણ કે વાત કરીએ તો જે પ્રકારે નરેન્દ્ર મોદીના વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણીઓ પણ કરવામાં આવી તેમના માલદીવ્સના બે ત્રણ મંત્રીઓ છે તેમના દ્વારા, અને અત્યારે હાલ માલદીવ સરકારે તો તેમને સસ્પેન્ડ કરી દીધા છે કે સરકારનો આમાં કોઈ પણ હસ્તક્ષેપ નથી, તેમના પર્સનલ વિચારો છે. એની પહેલાં આપણે વાત કરીએ તો માલદીવ્સમાં India આઉટના બેનરો સાથે પણ ક્યાંક ને ક્યાંક નારાઓ લાગ્યા અને ત્યારબાદથી દેશવાસીઓ કે જે ગુસ્સે ભરાયેલા જોવા મળ્યા અને ત્યારબાદથી જ લક્ષદ્વીપ કે જે ટ્રેન્ડિંગમાં આવ્યું, NarendraModi એ જે ફોટા શેર કર્યા અને ત્યારબાદ બોલિવૂડ સેલિબ્રિટીઝની આપણે વાત કરીએ, તમામ મોટી સેલિબ્રિટીઝ કે તેમણે પણ NarendraModi ના સપોર્ટમાં, ભારતના સપોર્ટમાં જે એક્સ પર પોતાની પોસ્ટ મૂકી અને ઇન્ડિયન આઇલેન્ડને એક્સપ્લોર કરવાની વાતો છે તે તેમના દ્વારા પણ જોવા મળી. આ સમગ્ર વિવાદ શું છે તેની આપણે ચોક્કસથી અત્યારે ચર્ચા કરીશું. ભારત અને માલદીવના સંબંધો સૌ કોઈ જાણે છે કે ખૂબ જ સારા સંબંધો રહ્યા છે. ભારતે હંમેશા માલદીવ્સની મદદ કરી છે, તે પછી કોઈ પણ બાબત હોય, સેનાને લગતી બાબત હોય કે પછી કોઈ પણ અન્ય બાબતો હોય, બે હજાર અઢારમાં પણ એવી મદદ છે તે કરી હતી. શરૂઆતથી જ ભારત અને માલદીવ્સના સંબંધો છે તે સારા રહ્યા છે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક જે નવા રાષ્ટ્રપતિ માલદીવ્સના આવ્યા છે મોઇઝુ, ત્યારે તેમણે બે મુસ્લિમ દેશોનો પ્રવાસ કર્યો, જે તેમની પરંપરા છે કે ભારતનો પ્રવાસ કરતા હોય છે, પરંતુ તેમણે પરંપરા તોડીને બે મુસ્લિમ દેશોનો પ્રવાસ કર્યો અને હવે ચીનનો પ્રવાસ આઠ તારીખે, એટલે કે આજે ક્યાંક ને ક્યાંક આજે કે આવતીકાલે ચીનનો પ્રવાસ પણ તેઓ કરી રહ્યા છે. અને ચીન હોય કે પછી અન્ય જે તુર્કીની આપણે વાત કરીએ, ભારતના દુશ્મન દેશ કે જે કહેવાતા હોય છે, પરંતુ ભારત હંમેશા મદદ તુર્કીમાં જે ભૂકંપ આવ્યો ત્યારે પણ કરી છે. ચીનની વાત કરીએ તો ચીન માલદીવ સાથે સંબંધો વધારી રહ્યું છે, તેનું કારણ પણ આપણે જાણીએ છીએ. ચીનની ફિતરત આપણે સૌ કોઈ જાણીએ છીએ કે તે વેપાર સંદર્ભે તેમના કોઈ ફાયદા હોય તેના સંદર્ભે ક્યાંક ને ક્યાંક પોતાના સંબંધો પણ વધારતું હોય છે. હવે આ મુદ્દો આગળ કઈ તરફ જશે? લક્ષદ્વીપને પ્રવાસન સ્થળ તરીકે એક વિકસાવવાનું આ એક કાર્ય કહી શકાય છે, તે હવે કેટલું આગળ વધશે, લોકો કેટલા લક્ષદ્વીપ તરફ વળશે અને માલદીવ્સમાં જ્યારે ભારતીય જે લોકો છે કે જે જશે ત્યાં પ્રવાસન, ભારતીય પ્રવાસન જ્યાં ઓછું થશે તો માલદીવ્સને કેટલો મોટો ફટકો પડી શકે છે? આ જ તમામ બાબત પર આપણે ચર્ચા કરવાના છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. આપણી સાથે હર્ષિલભાઈ મહેતા છે જે કોલમિસ્ટ છે અને સાથે જ ભાવિન ભાવસાર કે જેઓ ટ્રાવેલર છે. બંનેનું સ્વાગત છે. સૌથી પહેલાં તો જે આપની બંને પાસેથી નાની પ્રતિક્રિયા લેવી છે, નરેન્દ્ર મોદીની એક જે બીચ ઉપર બીચમાં ડૂબકી અને એક તસવીર કેટલી ભારે પડી રહી છે અત્યારે માલદીવ્સ માટે પણ કહી શકાય અને સંબંધો માટે પણ, આપના દ્રષ્ટિએ શું કઈ તરફ જશે? આ નાનકડી પ્રતિક્રિયા હર્ષિલભાઈ આપનાથી શરૂઆત કરીએ.
જી, તો છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિવિધ પ્રવાસો અને એમની વિવિધ અપીલ, તો લક્ષદ્વીપમાં એ ગયા તો ત્યારે પણ એમણે ક્યારે માલદીવ્સનું નામ લીધું નથી. એમણે નામ લીધું છે કે અમે લક્ષદ્વીપને ડેવલપ કરી રહ્યા છે, અમે લક્ષદ્વીપને વિકસાવી રહ્યા છે, ત્યાં તમે આવો. બે વર્ષ ઉપર એ અંદામાન ગયા હતા, તો અંદામાનમાં પણ એમણે આ જ અપીલ કરી હતી, જેના બાદ પ્રવાસીઓનું જે પુષ્કળ જવાનું આવવાનું કહી શકાય તે ત્યાંથી વધી ગયું છે. હમણાં જ વાત કરું તો હિમાચલ પ્રદેશમાં એ ગયા હતા ત્યારે તેમણે એક અપીલ કરી હતી વેડ ઇન India કરીને, રાઈટ? તો આ વિરુદ્ધમાં હતી નહીં, આ અપીલ હતી કે તમે હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે જેવા પહાડી આપણા રાજ્યો છે, આપણો ભારત છે, એના ઉપર તમે તમે તમારું વેડિંગ પ્લાન કરો, ત્યાં આગળ તમે લોકોનું પ્રવાસન કરો, જેનાથી આપણી લોકલ જે અર્થતંત્ર છે તેને સહયોગ મળે, ના કે થાઈલેન્ડ, ફિલિપાઇન્સ ને બાલી જેવા દેશોને, જેમને ત્યાં આગળ આપણા જ પૈસા લઈને જાય છે, ત્યાં આગળ આપણા જ પૈસેથી એ લોકો ગ્રો થાય છે, અને છતાં પણ આપણી વિરુદ્ધમાં ઘણા બધા દેશો આ પૈકી એવા છે જે આપણી વિરુદ્ધમાં વારે ઘડીએ બોલતા હોય છે, જે પૈકી એક માલદીવ્સ પણ છે. તો પ્રધાનમંત્રી મોદીએ ત્યાં આગળ ગયા લક્ષદ્વીપમાં અને એમણે ખાલી એક તીર છોડ્યું છે. હવે કઈ રીતે પરસીવ કરવું એ માલદીવ પર છે અને માલદીવ એમાં ફસાઈ ગયું છે.
આગળ પણ વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. ભાવિનભાઈ, આપના મતે?
સી, એક જ વસ્તુ કહું કે અત્યાર સુધી જે આપણા India ના દરેક દરેક જેટલા પણ પાર્ટ છે એ એટલું બધું હાઇલાઇટિંગ નહોતું થતું, પણ NarendraModi સાહેબને આવ્યા પછી India માં કયા કયું લોકેશન છે, કયું ડેસ્ટિનેશન છે, કયું ડેસ્ટિનેશન વેડિંગ કરવું જોઈએ, એ બધી જ માહિતી આપણા સાહેબ પાસે છે. એટલું નોલેજ છે એમની પાસે કે કોઈ પણ દુનિયાને એ ઝુકાવી શકે છે. તો અત્યારે એ જ થયું છે કે માલદીવ્સ કેટલા ટાઈમથી કેટલા ઓપોઝથી અને જે ત્રણ એમના મિનિસ્ટર જે એક્સ પર કોમેન્ટ જે આપી છે કે ભાઈ India માં અમારી અમારી જેટલું તમે મેન્ટેન નહીં કરી શકો, India માં બધી ગંદકી ફેલાય છે, રાઈટ? ઘણી બધી વસ્તુઓ એ લોકો કોમેન્ટ કર્યા પછી જે એક જ ફોટોશૂટમાં જે માલદીવ્સને આખું નો જે ટ્રેન્ડિંગ જે છે આખું, ત્યારે દરેકના બુકિંગ્સ, જે પણ મોટી મોટી કંપનીઝ જે છે દરેકના બુકિંગ્સ અત્યારે લોકો કેન્સલ મારી રહ્યા છે. તો એક જ વસ્તુ કહીશ કે India ને અને India ના પાવર એટલું લોકો અત્યાર સુધી કન્સિડર નહીં નતા કરી શક્યા, પણ હવે લોકો મોદી સાહેબને ફોલો કરી રહ્યા છે, એમના વર્ડ્સને ફોલો કરી રહ્યા છે અને દરેક કંપનીઝને, દરેક કન્ટ્રીઝ ઝૂકી રહી છે એમના પાવરને લીધે. અને પાવર that doesn't mean કે આપણે જે એક ટુરિઝમનું જે એક આખું પ્લેટફોર્મ છે, લક્ષદ્વીપ આખું સિમિલર માલદીવ્સ જ કહેવાય છે કાઇન્ડ ઓફ, પણ એને બી કેટલા ટાઈમથી જ્યારે મોદી પ્રધાનમંત્રી મળ્યા ત્યારે એમનું લક્ષ્ય હતું કે એમને આપણે ડેવલપ કરીએ અને ઘણી બધી વસ્તુઓ, નીતિઓ એમની હતી, એ હવે દેખાઈ રહી છે અને ધીરે ધીરે આપણને જોવા મળશે.
માં ક્યાંક ને ક્યાંક ઓછું, પરંતુ હવે જેટલા ટુરિઝમ ટુરિસ્ટ જતા હતા હવે વધવાની શક્યતાઓ છે, કારણ કે એને પણ ડેવલપ અલગ રીતે હવે કરશે, જે પ્રકારની વાતો પણ આવી રહી છે. પરંતુ ભારત અને માલદીવ્સની આપણે વાત કરીએ, જે પ્રકારે વાત કરી કે ટુરિઝમ ઘણું બધું છે, માલદીવ્સ લોકો જઈ રહ્યા છે, પરંતુ is my trip જે વાત કરી એક મોટી કંપની છે, તેમણે પણ તમામ ફ્લાઇટો તેમની જે પ્રકારે રદ કરી છે. અન્ય જે ઘણી બધી દાવાઓ છે કે જે અત્યારે કરવામાં આવી રહ્યા છે, ફ્લાઇટ બુકિંગ હોય, હોટલ બુકિંગ હોય, તે તમામ અત્યારે રદ થઈ રહ્યું છે. હજલભાઈ, સંબંધોની વાત કરીએ, ભારત અને માલદીવના સંબંધોની, I think ઓગણીસો પાસઠથી ક્યાંક ને ક્યાંક સંબંધોની એક શરૂઆત થઈ છે. ચીન સાથે ઓગણીસો બોતેરથી માલદીવ્સના સંબંધોની ક્યાંક ને ક્યાંક શરૂઆત થઈ છે, પરંતુ ભારત અને માલદીવના સંબંધો ખૂબ જ મજબૂત રહ્યા છે. તણાવ આવવાનું કારણ આપને શું લાગી રહ્યું છે અને ક્યારથી આની શરૂઆત થઈ? બે હજાર અઢારમાં પણ આવી ચર્ચાઓ ચાલી હતી, પરંતુ ત્યાંના રાષ્ટ્રપતિએ કહ્યું કે ના સંબંધો સારા છે. ઘણી બધી ચર્ચાઓ એ વખતે પણ ચાલી હતી.
જી ચોક્કસ. તો ઇબ્રાહિમ સોલિહ જે ત્યાંના રાષ્ટ્રપતિ હતા બે હજાર અઢાર થી બે હજાર ત્રેવીસ દરમિયાન, તેમણે જયારે શાસન કર્યું ત્યારે આટલા બધા એન્ટી India સેન્ટિમેન્ટ્સનો એ લોકોએ લાગણી નથી લીધી. માલદીવ્સમાં અને ભારતના ખૂબ જ ઉષ્માભર્યા સંબંધો છે. આજે હું વાત કરું તો લેટેસ્ટ આંકડો એ કહે છે કે ત્રીસ હજાર જેટલા ભારતીયો હજુ પણ ત્યાં આગળ કામ કરે છે. સાથે સાથે પિસ્તાળીસ જેટલા પ્રોજેક્ટ પર India એ એમને ગ્રાન્ટ આપેલી છે. ગ્રાન્ટ કહી શકાય કે બહુ જ ઓછી લોન કહી શકાય કે ઝીરો ટકા કે પછી પોઈન્ટ પાંચ ટકાના વ્યાજ દરે લોન આપેલી છે. તો આવી બધી રીતે ભારત ખરેખર માલદીવને મદદ કરતું રહ્યું છે. પરંતુ ભારતનો એક ત્યાં આગળ પ્રોજેક્ટ છે જે ત્યાંના જે ટાપુઓ છે એ ટાપુઓમાં હાઇડ્રો હાઇડ્રોગ્રાફિક સર્વે કરવામાં આવે છે. આ પ્રોજેક્ટ કેમ? તો એ એટલા માટે કે ભારતના બહુ બધા જે હિન્દ મહાસાગર અને અરેબિયન સી છે ત્યાં આગળ બહુ બધા એના બેઝ છે, ડિફેન્સમાં બેઝ રાખેલા છે. આ બેઝ શેના માટે? તો કે ભારત એ આખી જે લાઈન છે, માલદીવ, લક્ષદ્વીપ, આ બધા સ્ટ્રેટેજિક લોકેશન છે. તમારે પશ્ચિમ એશિયાથી સાઉથ ઇસ્ટ એશિયા, દક્ષિણ પૂર્વનો એશિયા એટલે કે થાઈલેન્ડ, ઇન્ડોનેશિયા, જાવા, આ બધા જે નાના નાના પ્રદેશો છે અપ ટુ જાપાન સુધી, ત્યાંથી સિંગાપોર ને આ બધા દેશોથી પશ્ચિમ એશિયા તરફ, એટલે કે આફ્રિકા જવું હોય કે પછી સાઉદી અરેબિયા જવું હોય કે ફોર એક્ઝામ્પલ તમારે ઈરાન જવું હોય કે કતાર જવું હોય, ઓમાન જવું હોય, આ બધો જે વ્યવહાર થાય છે એ વ્યવહાર એ ચેનલ થ્રુ થાય છે જે માલદીવ્સ અને લક્ષદ્વીપની ચેનલ છે. હવે ત્યાં આગળ India હાઇડ્રોગ્રાફિક સર્વે કરે છે, જે જૂનમાં જૂનમાં અલાઉ એનો કોન્ટ્રાક્ટ બંધ થવાનો હતો. એ કોન્ટ્રાક્ટ હવે એના જે રાષ્ટ્રપતિ પતિ છે એમણે ના પાડી દીધી કે અમે એને આગળ રિન્યુ નહીં કરીએ, અને એના માટે જ થઈને એમને બહાર નીકળવા માટે થઈને India આઉટના નારા સાથે આ જે અત્યારના જે રાષ્ટ્રપતિ છે એ ચૂંટાઈને આવ્યા, જે રાષ્ટ્રપતિ મુઇઝુ છે. તો આ મુઇઝુના આવ્યા પછી જેમ તમે જણાવ્યું કે સૌથી પહેલી વિઝિટ જો માલદીવના રાષ્ટ્રપતિની થાય તો એ ભારતની થાય છે, પણ એમણે આ ટ્રેન્ડ તોડ્યો, એમણે વિઝિટ બીજા બે મુસ્લિમ દેશોની કરી, સાથે સાથે અત્યારે ચાઇનાની વિઝિટ પર નીકળી ગયા છે. ચાઇનાની સાથે ઘણા બધા એ લોકો કોન્ટ્રાક્ટ સાઇન કરવાના છે, પણ ભારતની સાથે એ ઉષ્માભર્યા સંબંધો વિકસાવતા નથી. તો એમના આવ્યા પછી ઘણું બધું લંબાણ આવી ગયું છે. જૂનમાં આપણો કોન્ટ્રાક્ટ રિન્યુ કરવાનો છે, જે કરવાની એમણે ના પાડી દીધી છે. ભારતે આટલી મદદ કરી છતાં તો ભારતના સાર્વભૌમત્વ પર, ભારતની સુરક્ષા પર એક સ્ટ્રેટેજિક જોખમ છે.
જોખમ છે, ત્યારે ભારત પણ હવે આગામી સમયમાં શું પગલાં લેશે તેની પણ વાત કરીશું. ભાવિનભાઈ, ટુરિઝમની દ્રષ્ટિએ જોઈએ, માલદીવ્સ ને જોઈએ, સામે લક્ષદ્વીપને જોઈએ, કઈ રીતનું જે પ્રકારે વિકાસ છે તે કરવામાં આવશે આગામી સમયમાં લક્ષદ્વીપ માટે પણ, જે પ્રકારે NarendraModi એ લોકોને અપીલ કરી છે, અને શું લાગી રહ્યું છે આપને, કઈ રીતનું જે વિકાસ છે કરવામાં આવશે અને લોકોનો ટ્રેન્ડ અત્યારે સોશિયલ મીડિયામાં ખાસ કરીને વાત કરીએ તો શું દેખાઈ રહ્યું છે?
સી, માલદીવ્સમાં તમે ઓન એન એવરેજ જુઓ તો એક point two point five lakhs Indians visit કરતા હતા પર યર, અને જ્યારે India માં લક્ષદ્વીપમાં અરાઉન્ડ થર્ટી થાઉઝન્ડની આસપાસ પર યરમાં લોકો વિઝિટ કરતા હતા. કારણ કે આની અંદર એવું છે કે થર્ટી સિક્સ આઇલેન્ડ છે, એમાં પાંચ પ્રોજેક્ટનું ઓલરેડી કામ ચાલુ થઈ ગયું છે અને ત્રણસો વોટર વિલાનું બી ઓલરેડી કામ ચાલુ થઈ ગયું છે લક્ષદ્વીપમાં. સો મને એવું લાગે છે અત્યારના ટ્રેન્ડ પ્રમાણે કે નેક્સ્ટ જે ડેસ્ટિનેશન છે લોકો માલદીવ્સ છોડીને, કારણ કે કોસ્ટ કટિંગ બી તમે જોવા જાઓ કે માલદીવ્સ બહુ જ એક્સપેન્સિવ છે.
અને એ કમ્પેર ટુ the India માં અહીંયાથી તમે સીધું કોચી અને કોચીથી સીધું ત્યાંથી શીપ થાય છે, તો ફેરીમાં તમે જઈ શકો છો. તો જે લોકો લક્ઝરીસ, મોલદીવ્સ એટલે કાઇન્ડ ઓફ લક્ઝરી, જેની પાસે પૈસા હોય, જેની પાસે અફોર્ડ કરવાના પૈસા હોય, એ એ લોકો સેલિબ્રિટીઝ અને એ બધા લોકો જ જઈ શકતા હતા. પણ લક્ઝરી બી તમારે જો અફોર્ડેબલ બજેટમાં તમારે ટ્રાવેલ કરવું હોય તો એક ઓપ્શન્સ નેક્સ્ટ ડેસ્ટિનેશન છે આપણા India માં. વોટર, તમે ગમે ત્યાં કોઈ પણ સારા રિસોર્ટમાં રહો તો બી તમારે અંડર બજેટમાં, તમારા બજેટમાં નોર્મલ માણસ બી લક્ષદ્વીપ વિઝિટ કરી શકે છે. તો મને એવું લાગે છે કે નેક્સ્ટ જે છે ટ્રેન્ડ છે એ આપણું લક્ષદ્વીપ છે, જેને સારામાં સારી પ્રોપર્ટીઝમાં, વોટર વિલ્લામાં રહેવાની સારા ઉત્તર સગવડ અને બધી જ રીતે આપણું ઇન્ડિયન ફૂડ્સ બી ત્યાં સર્વ થશે, ઇંગ્લિશ લેંગ્વેજમાં બી કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને ઘણી બધી વસ્તુઓ એમ બેનિફિટ થશે. તો મને એવું લાગી રહ્યું છે કે હવે નેક્સ્ટ પાંચ વર્ષમાં this is a booming છે લક્ષદ્વીપ, જે પ્રમાણે ડેવલપમાં જે જે પ્રમાણે અત્યારે ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે અને ડેવલપિંગ થઈ રહ્યું છે, તો મોલદીવ્સને બહુ જ ઇફેક્ટ થશે આની અંદર. અને કારણ કે મોલદીવ્સની ઇકોનોમી બી ટુરિઝમ ઉપર ચાલી રહ્યું છે, તો એઝ અ ટ્રાવેલર્સ હું પ્રિફર કરીશ લોકોને કે મોલદીવ્સ અને સેકન્ડ છે અંડમાન નિકોબાર, એ વધારે લોકો વિઝિટ કરે જેને આઇલેન્ડ અને બીચીસ પસંદ હોય તો.
જી હર્ષિલભાઈ, હવે માલદીવ્સની આપણે વાત કરીએ, જે અત્યારે રાષ્ટ્રપતિ ચૂંટાઈને આવ્યા છે મુઇઝુ, જે ચીનના સમર્થક હોય તેવું લાગી રહ્યું છે. ચીનનું શા માટે માલદીવ્સ તરફનું જે વધી રહ્યું છે તેના શું કારણો છે, અને જો માલદીવ્સ આ જ રીતે ચીન સાથે જો વેપાર વધારશે તો આગામી સમયમાં શેનો શેનો સામનો કરવો પડશે અને ભારત સાથે જો સંબંધો બગડશે તો માલદીવ્સને કયા પરિણામો છે તે જોવા પડશે આગામી સમયમાં?
જો સૌથી પહેલી એક વસ્તુ છે, ચાઇનામાં આવ્યા પછી કન્ટિન્યુઅસ રીતે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ. આ બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ એક બહુ સારું નામ છે, પણ આની પાછળ ચીનની એક ખંધી માનસિકતા છે. આ માનસિકતા શું છે? તો કે જેટલા પણ દેશો એક સ્ટ્રેટેજિક મોકાની જગ્યા ઉપર છે તે દેશો ઉપર ધીમે ધીમે કરીને રોકાણ આપવું, તેમને તેટલું બધું દેવામાં નાખી દેવા કે જેનાથી તેમની ઇકોનોમી ત્યાં આગળ ભાગી જાય. હવે ચીને માલદીવ્સમાં આ જે મુઇઝુ આવ્યા તેના પછી ત્યાં આગળ પૈસા આપવાનું બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવમાં કરવાનું ચાલુ કર્યું. ચીનનો અરેબિયન ઓશન માટે પણ એક બીજો પ્રોજેક્ટ ચાલે છે, સ્ટ્રિંગ ઓફ પર્લ્સ, મોતીની માળા, એવો એનો ચાઇનાનો પ્રોજેક્ટ છે. ચાઇના ધીમે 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 કરીને જે પણ વચ્ચે આવતા ટાપુઓ છે, નાના નાના દેશો છે, માલદીવ્સના કોઈ પણ ટાપુ તમે જુઓ તો એનો વિસ્તાર આઠ ચોરસ કિલોમીટરથી વધારે છે જ નહીં, એટલા નાના નાના ટાપુઓ છે. તો આ ટાપુઓ ઉપર ચીન ધીમે ધીમે કરીને પગ પેસારો કરાવવાના પ્રયાસમાં છે, જેનાથી એની પોતાની કોઈ પણ શિપ્સ આવતી હોય, એ મેં કહ્યું કે જવું હોય, જે એમનું પૂર્વીય ચાઇના છે, જે દક્ષિણ પૂર્વના દેશો છે, ત્યાંથી તમારે મિડલ ઇસ્ટમાંથી કે પશ્ચિમ એશિયામાંથી જવું હોય તો એ જે ચેનલ જે થાય છે એ માલદીવ અને એની આજુબાજુની જગ્યાએથી જાય છે. તો અત્યારે ચીને શું કર્યું છે? ચીને ત્યાં આગળ રિસર્ચ વેસલ, નામ રિસર્ચ વેસલ છે, પણ એ માંગવા મૂકી રાખવા માટે, માલદીવમાં મૂકી રાખવા માટે પરમિશન માંગી છે. હવે આ રિસર્ચ વેસલમાં ભારત આ રિસર્ચ વેસલથી અમારા જે બેઝિસ છે, નવલ બેઝિસ, એટલે કે જે સમુદ્રના બેઝિસ જાસૂસી કરશે અને આ જાસૂસી કરવાને લીધે થઈને ક્યાંક ને ક્યાંક અમારા સાર્વભૌમત્વને આનાથી નુકસાન પહોંચી શકે છે. તો ચીનના પગે પેસારાથી ભારતને પણ ખતરો છે અને સાથે સાથે ભારતને લગતા, જેમ કે આપણે જવું હોય ભારતમાં કોલકાતા સુધી કે પછી પૂર્વીય તટ છે, વિશાખાપટ્ટનમ છે, ત્યાં સુધી આપણું કોઈ શિપમેન્ટ મોકલવું હોય તો ત્યાં આગળ પણ જ્યારે સંબંધો ભારતને ચીનના એકદમ તંગ બને, વણસે, તો આ બધા જે ટ્રેડ ચેનલ છે એની પર બહુ મોટું નુકસાન થઈ શકે તેવી વકી છે. તો તેથી ચીન જે પગ પેસારો કરી રહ્યો છે તેને વિરોધ કરવાનો ભારતનો પ્રયત્ન ચાલુ છે.
ચોક્કસથી. હવે ભાવિનભાઈ, જે સુવિધાઓની વાત કરીએ, માલદીવ્સમાં જે પ્રકારની સુવિધાઓ અત્યાર સુધી મળી છે લોકોને, જે લોકો ગયા છે, હવે તેની ટક્કરમાં લક્ષદ્વીપને વિકસાવવાનું છે, તો કઈ કઈ બાબતો છે કે જ્યાં હવે આગળ વિકાસ કરવામાં આવશે? તે પછી કનેક્ટિવિટીની વાત હોય, ત્યાં પહોંચવાની વાત હોય, હોટલ્સની વાત હોય કે અન્ય કઈ કઈ બાબતો આપને લાગી રહી છે કે તેમાં હવે વિકાસ છે તે કરવો પડશે, જેથી લોકો વધુને વધુ આકર્ષાય, ન માત્ર ભારતના પરંતુ વિશ્વમાંથી પણ લોકો લક્ષદ્વીપ વધુને વધુ આવતા થાય?
લક્ષદ્વીપ તો પહેલેથી હતું જ આપણે હોટ ફેવરેટ, પણ એટલું બધું હાઇલાઇટિંગ આપણી ગવર્મેન્ટે પાસની હાઇલાઇટિંગ નથી કર્યું. ઘણી બધી India માં ઘણા બધા એવા છે, પણ લક્ષદ્વીપ એક એવું હતું, કારણ કે લક્ષદ્વીપ જો પ્રમોટ થયું હોત તો લોકો મોલદીવ્સ ના જાત. સો એનીવેઝ, પણ જે થયું એ સારું થયું ફોર ઇન્ડિયન્સ માટે. અને રહ્યું કનેક્ટિવિટીમાં, તો ફ્લાઇટ તો કોચી સુધી જાય છે. ત્યાંથી મને લાગે છે કે ત્યાંથી ફ્રિકવન્ટલી શીપ જે you know Lakshadweep સુધી પહોંચે છે, કોચી ટુ ત્યાં સુધીનું, ત્યાંથી બી થઈ શકે છે. આઈધર લક્ષદ્વીપ ઇન પ્લાન થઈ શકે છે એરપોર્ટ્સનું, મે બી પોસિબલ થઈ શકે. I am not sure about the airports, પણ હા, ઇન ફ્યુચર એરપોર્ટ્સમાં બી ત્યાં સીધું લેન્ડ થઈ શકે છે. તો એ બી એક સુવિધા છે, શીપની બી સુવિધા છે. અને ત્યાંની હોસ્પિટાલિટીની વાત કરું કે યસ, ઘણી બધી હોસ્પિટાલિટી ઓલરેડી એક્ટિવ છે અત્યારે. વોટર વિલા બી એક્ટિવ છે અત્યારે. લોકો કેટલા ટાઈમથી જઈ રહ્યા છે લક્ષદ્વીપમાં. ક્લિયર ક્રિસ્ટલ વોટર્સ ત્યાં પણ જોવા મળે છે, જેવું મોલદીવ્સમાં જોવા મળે. જે NarendraModi સાહેબે કર્યું, you know under waters નું એક્ટિવિટીઝ કરી, એ પણ લક્ષદ્વીપમાં થઈ રહી છે. અંડર વોટર્સની જે એક્ટિવિટીઝ છે એને ઘણા બધા લોકલ લેવલે ઘણું બધું રોજગાર મળવાની બી છે, ત્યાં જ્યાં પણ લોકલ્સ જે આપણા ઇન્ડિયન્સ જ્યાં રહે છે કેટલા ટાઈમથી, તો એ લોકોને સારી એવી you know રોજગાર મળવાનો બી એક ઓપોર્ચ્યુનિટી છે. ઘણા બધાને ઓપોર્ચ્યુનિટી મળશે કે બિઝનેસમેનનો બી ઓપોર્ચ્યુનિટી મળશે કે ત્યાં હોસ્પિટાલિટી ઓપન કરવાનો બી ઓફર્સ આવશે. સો આવી ઘણી બધી you know કનેક્ટિવિટીથી લઈને, શિપિંગથી લઈને, ફ્લાઇટથી લઈને, એવરીથિંગ અબાઉટ the tourism. તો ટુરિઝમ થશે તો લોકોને રોજગાર મળશે. એ જ આપણું પોલિસી છે NarendraModi સાહેબની કે લોકોને રોજગાર મળે એટલીસ્ટ, જો આપણે આ વિકસિત થાય તો. તો આ બધી વસ્તુ જ બહુ મેટર કરી રહી છે આપણા દેશને. અને ઇકોનોમી જે છે, જે ટુરિઝમ ઉપર ઘણી બધી કન્ટ્રીઓ ટુરિઝમ ઉપર ચાલી રહી છે, એ બી ઇમ્પોર્ટન્સ છે કે લોકો બીજી કન્ટ્રીમાં છોડીને, આ જે લોકો બીજી કન્ટ્રીમાં ફરવા જઈ રહ્યા છે એ જ આપણી કન્ટ્રીમાં પોતાના પૈસા પોતાના પૈસા જ અંદર ઇન્વેસ્ટ કરે. તો એ બી છે કે આપણા પૈસા આપણી કન્ટ્રીમાં આપણે નાખી રહ્યા છે તો આપણું નો ઇકોનોમી આપણી એવી સારી એવી ગ્રોથ થાય. તો આ આ બધી વસ્તુ લઈને હું જોઈ રહ્યો છું કે નેક્સ્ટમાં કેટલું આપણું પ્રોગ્રેસ થઈ રહ્યું છે અને લોકો કેટલા અત્યારે નો બુકિંગ બી ચાલુ થઈ ગયા છે. અત્યારે તમે જોવા જશો ટ્રેન્ડિંગમાં છે, ગૂગલમાં ટ્રેન્ડિંગમાં છે લક્ષદ્વીપ. લોકો સર્ચ કરી રહ્યા છે કે લક્ષદ્વીપ આવ્યું ક્યાં. ઘણા બધાને ખબર નથી કે લક્ષદ્વીપ છે ક્યાં, પણ હવે પીપલ ગોટ ટુ નો કે હા, ઓકે, લક્ષદ્વીપ અહીંયા આ આ આ આ કોર્નર ઉપર છે, આપણા India ના પાર્ટ છે. સો યસ, હું માનું છું ત્યાં સુધી ટુરિઝમ નેક્સ્ટ પાંચ વર્ષમાં બુમિંગ થશે લક્ષદ્વીપ પર.
જે બોલિવૂડ સેલિબ્રિટીઝ છે, જેને લોકો ફોલો કરતા હોય છે, તે લોકો પણ એક્સપર્ટ ટ્વીટ કરી રહ્યા છે, પોતાના સોશિયલ મીડિયા પર ટ્વીટ કરી રહ્યા છે અને તેની નીચેની આપણે કમેન્ટ્સ જોઈએ ને તો એવું જ લાગે કે હવે લક્ષદ્વીપ તરફ લોકોનું પ્રયાણ છે તે વધી રહ્યું છે. હર્ષિલભાઈ, જે અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ હવે આગળ આપને ક્યાં જતો લાગી રહ્યો છે અત્યારે? કારણ કે જ્યાં સુધી જે મોઇઝુની વાત કરીએ તેનાથી પણ આ તેમનાથી પણ આપ વાકેફ છો, તેમના પગલાઓથી પણ વાકેફ છો. ચીન સાથેનું સમર્થન કેમ તેમનું વધી રહ્યું છે? આગળ હવે કઈ તરફ આ ભારત અને માલદીવ્સના સંબંધો જઈ રહ્યા છે, આપને શું લાગી રહ્યું છે?
ભારત અત્યારે જે સંબંધ છે ભારત અને માલદીવના એ થોડાક સ્ટ્રેસમાં ચાલી રહ્યા છે. આ સંબંધને હું એવું કહીશ કે એક તણાવ ભર્યા સંબંધો છે, એક ઉષ્માભર્યા સંબંધોથી લઈને, તો આના વિશે ક્યારે તેમને રિયલાઇઝ થઈ શકે? તો હું વાત ત્યારે કરું કે જેમ કે શ્રીલંકા હતું, તો શ્રીલંકામાં હમ્બનટોટે જે બંદર હતું એ બંદરને વિકસિત ચીને એટલી બધી એમને લોન્સ આપીને બધું કર્યું, પણ એક ઇકોનોમિક ડાઉનટર્ન આવ્યો, એક આર્થિક રીતે એ લોકો થોડાક નીચે ગયા, ત્યારે એમને ખબર પડી કે ભાઈ આર્થિક રીતે નીચે જઈશું તો મદદમાં ચીન નથી આવીને ઊભું રહેવાનું, આવા સંજોગોમાં મદદમાં ભારત આવીને ઊભું રહેવાનું છે. ત્યારે તેમને ભારતની મહત્વ અને ભારત મદદ કરે છે તો એ કોઈ પણ દેશને શોષી નાખવાના કે એવા કોઈ આશયથી મદદ કરતું નથી. તો એ ત્યારે જ આવશે જ્યારે માલદીવ્સને એક આર્થિક રીતે ફટકો પડે. વસ્તુ એવી પણ છે કે શું ભારતીયોના બોયકોટ કરવાથી માલદીવ્સને કઈ બહુ મોટો ફરક પડવાનો છે કે નહીં, કારણ કે અગિયાર ટકા આપણા લોકો છે ટોટલ ત્યાં આગળ આવતા ટુરિસ્ટમાંથી. પણ સામે જો ભારતીયો એવું વિચારી લે કે અમે જે પણ આપણી પાસે જેટલું છે એ જગ્યામાં અમે અમે આ જગ્યાઓને ચોખ્ખી રાખીશું, ત્યાં આગળ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય, ત્યાં આગળના લોકો એને you know ઘણી બધી ટુરિસ્ટ જગ્યાઓ પર એવું ચાલે છે કે લોકોને રીતસરના લૂંટવામાં આવતા, એ બધું બંધ કરે. અને આ બધી રીતે જો આપણે ભારતને એક એવું ડેસ્ટિનેશન બનાવીએ કે જેના લીધે થઈને ફોરેન ટુરિસ્ટ માલદીવ કરતા અહીંયા પ્રિફર, ભારતની પાસે ઓફર કરવા જેવું ઘણું બધું છે. ભારતની પાસે દરિયો પણ છે, રણ પણ છે, હિસ્ટોરિક સાઇટ્સ પણ છે અને જંગલો પણ છે. તો આપણે બધા એવું ડિસાઈડ કરીએ કે આપણે અહીંયા આગળ પ્રેફરન્સ આપીશું, આપણે અહીંયા આગળ ફરવા જઈશું, સાથે સાથે આપણે અહીંયા આગળ ગંદકી નહીં કરીએ, આપણે કોઈ બહારથી માણસ આવ્યું હોય તો એમને કોઈ રીતનું નુકસાન ના પહોંચે, ઈજા ના પહોંચે, એ ટુરિસ્ટ છે એને રિસ્પેક્ટથી જોઈએ, તો ક્યાંક ને ક્યાંક આપણે માલદીવને એક આર્થિક ફટકો પહોંચાડી શકીશું. અને માલદીવને જો આર્થિક ફટકો પહોંચશે તો તેના લીધે થઈને તે ભારતની નજીક આવશે અને ભારતની જે સુરક્ષા છે એ સુરક્ષા બચી રહેશે. જો ભારતની સુરક્ષા જોખમાશે તો આપણે બધા જ જોખમમાં છે.
માલદીવ્સને નુકસાનની જે વાત કરી, ટુરિઝમ તો એક સેક્ટર છે, પરંતુ તેની સાથે વેપાર પણ એક મોટો જે પ્રકારે આધાર છે કે જેમાં એવી એવી આયાતો કે જે ભારત કરે છે માલદીવ્સમાંથી કે જેની અન્ય દેશોમાં નથી થતી, તેમાં ઘણી બધી જે વાતો પણ સામેલ છે. ભારતમાંથી આપણે વાત કરીએ તો માલદીવ ભારતમાંથી કૃષિ, આ સિવાય મરઘા છે, ખાંડ, કાપડ, લોટ, દવા, ચોખા, મસાલા, દવાઓ જે મહત્વપૂર્ણ ચીજવસ્તુઓની પણ આયાત કરે છે. જો આમાં પણ જો ક્યાંક ક્યાંક ભારત કડક પગલાં જો હવે લેશે તો માલદીવને આગામી સમયમાં એક મોટો ફટકો છે તે પણ પડી શકે છે અને ચીન સાથેનું જે વતન અત્યારે વધી રહ્યું છે તે પણ ક્યાંક ને ક્યાંક ભારત માટે પણ હવે જોખમકારક છે, તેની પણ આપણે વાત કરીએ. અને લક્ષદ્વીપ કે જે હવે ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે અને અત્યારે લોકો સર્ચ પણ કરી રહ્યા છે, લોકો બુકિંગ્સ પણ તે પ્રકારે છે તે કરી રહ્યા છે, પરંતુ હવે આગળ જતા સંબંધોમાં કેવા પ્રકારનો વળાંક આવે છે તે હવે આ જોવું રહેશે. અત્યારે આપણે ચર્ચા કરી તે જ મુદ્દે ચર્ચામાં જોડાયા ભાવિનભાઈ અને હર્ષિલભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much.
Thank you.
Hot ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.